નમસ્કાર દોસ્તો, ફરી એક વખત મારી ચેનલ જ્ઞાન ગર્જનામાં આપનું સ્વાગત છે. આપણે સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, કોમેન્ટ આપજો, શેર કરજો અને બીજા મિત્રો સુધી પહોંચાડવા માટે અને તમને પસંદ આવે તો લાઈક પણ આપજો. હા મિત્રો, ચાલો હવે આપણે પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા, લોકરક્ષકની પરીક્ષા જે છે એની એક ઝલક આખરી તૈયારીના રૂપમાં જોઈ લઈએ. અને એ આખરી જે તૈયારી છે INDIAN PENAL CODE અઢારસો ને સાઠ ભારતીય દંડ સંહિતા જે છે એ અંતર્ગત હું થોડી તમને વાતો કરવા જઈ રહ્યો છું. ખાસ INDIAN PENAL CODE ભારતીય ફોજદાર અધિનિયમન જે છે એ રચાયું, પણ એ પહેલા જાણી લઈએ કે આપણા દેશમાં કાયદાની શરૂઆત કોના થકી થઈ? તો કે કાયદા પંચના પિતા તરીકે ઓળખાય છે થોમસ બાબિંગ્ટન મેકોલો. સૌપ્રથમ અઢારસો ને સાડત્રીસ ની અંદર તેની રજૂઆત થઈ, મુસદ્દો ઘડાયો અને આ જે INDIAN PENAL CODE છે છ ઓક્ટોબર અઢારસો ને સાઠ ના રોજ રજૂ થયું. છેલ્લો સુધારો ત્રણ બે બે હજાર તેર ના રોજ થયો અને જે સુધારો હતો તેનું નામ છે ક્રિમિનલ લો એક્ટ બે હજાર તેર અને કુલ છોતેર સુધારાઓ થયા છે. INDIAN PENAL CODE જે છે એની અંદર કુલ ત્રેવીસ પ્રકરણો આવેલા છે, જેને બે ખંડોની અંદર વહેંચણી કરવામાં આવે છે. ખંડ એક જે છે એ ખંડ એકની અંદર પ્રકરણ એક થી લઈ પાંચ અ અને ત્રેવીસ આટલા પ્રકરણો એમાં છે અને કાયદાના જે સામાન્ય સિદ્ધાંતો છે એનો સમાવેશ એ પ્રકરણોમાં થાય છે. વિભાગ બીજો જે છે, ખંડ બીજો, એ ખંડ બીજાની અંદર સમાવિષ્ટ થતા જે પ્રકરણો છે એ પ્રકરણો જે છે એ પ્રકરણ છ થી બાવીસ સુધીના પ્રકરણો અને તેની અંદર જે સમાવિષ્ટ થતી બાબત છે એ વિશિષ્ટ અપરાધો ને લગતા તમામ પ્રકરણોનો સમાવેશ એમાં થતો જોવા મળે છે. તો આ રીતે INDIAN PENAL CODE જે છે તેની અંદર કુલ ત્રેવીસ પ્રકરણો અને બે ખંડોની અંદર વિભાજિત થયેલું છે. તો એ ત્રેવીસ પ્રકરણો કયા છે તેને આપણે જોવા જોઈએ. એ ત્રેવીસ જે પ્રકરણો છે એ પ્રકરણોની અંદર આપણે જોઈએ તો પ્રકરણ એક પ્રસ્તાવના, જેની અંદર કલમ એક થી લઈને પાંચ સુધીની કલમો પ્રસ્તાવનાની અંદર છે. પ્રકરણ બે તમે જુઓ તો એમાં છે સામાન્ય ખુલાસાઓ, તે કલમ છ થી લઈ અને કલમ બાવન સુધીની કલમોનો સમાવેશ પ્રકરણ બે માં થાય, યાદ રાખીશું આપણે. પ્રકરણ ત્રણ સજાઓ વિશેની માહિતી પ્રકરણ ત્રણમાં કલમ ત્રેપન થી પંચોતેર. ત્યાર પછી પ્રકરણ ચાર સામાન્ય અપવાદો કલમ છોતેર થી લઈ અને કલમ એકસો ને છ સુધી.
એ પછી આપણે જોઈએ તો પ્રકરણ પાંચ ગુનાહોમાં સહાય વિશે કલમ એકસો ને સાત થી લઈ અને એકસો ને વીસ સુધી. અને ત્યાર પછી પ્રકરણ પાંચ અ છે જે અપરાધિક ષડયંત્ર છે એને લગતું, અને એમાં કલમ એકસો વીસ અ થી લઈ અને કલમ એકસો વીસ બ નો સમાવેશ થતો જોવા મળે છે. તો આ રીતે જે પ્રકરણ છે પ્રકરણ એક થી પાંચ આ પ્રકારે. ત્યાર પછી જોઈએ તો છઠ્ઠું જે પ્રકરણ છે એમાં રાષ્ટ્ર વિરોધના અપરાધો કલમ એકસો એકવીસ થી એકસો ને ત્રીસ સુધી એમાં સમાવિષ્ટ થાય છે. પ્રકરણ સાત જે છે ભૂમિ સેના, નૌસેના અને વાયુ સેનાને લગતા જે અપરાધો છે અને તેમાં કલમો આવે છે એકસો એકત્રીસ થી લઈ એકસો ચાલીસ. પ્રકરણ આઠ જાહેર શાંતિભંગના ગુનાહો માટેનું આ પ્રકરણ જે કલમ એકસો એકતાલીસ થી એકસો ને સાઠ સમાવિષ્ટ કરે છે. ત્યાર પછી પ્રકરણ નવમાં સરકારી કર્મચારીઓ દ્વારા અથવા તો તેને લગતા અપરાધો માટે કલમ એકસો એકસઠ થી લઈ એકસો એકોતેર સુધી અને પ્રકરણ નવ અ એની અંદર ચૂંટણીને લગતા અપરાધો કલમ એકસો એકોતેર એ થી કલમ એકસો એકોતેર આઈ સુધીની કલમોનો સમાવેશ એની અંદર થતો જોવા મળે છે. તો આ રીતે જે પ્રકરણો છે એની અંદર દરેક કલમોને પણ આપણે યાદ રાખવાનો પ્રયત્ન કરીશું, દરેક કલમ પણ આપણે યાદ રાખીશું. હવે આપણે જઈએ એથી આગળના જે પ્રકરણો છે, પ્રકરણ દસ, અને પ્રકરણ દસ ની અંદર જે આવતો મુદ્દો છે તે છે સરકારી કર્મચારીઓને કાયદેસરની સત્તાઓનો વિરોધ. કલમ એકસો બોતેર થી એકસો ને નેવું સુધીની કલમો તેની અંદર આવે છે. પ્રકરણ અગિયાર જાહેર ન્યાય વિરોધી ખોટા પુરાવા અને તેને લગતા ગુના કલમ એકસો ને એકાણું થી કલમ એકસો બસો ને ઓગણત્રીસ સુધી એમાં સમાવિષ્ટ થાય. પ્રકરણ બાર સરકારી મોહર અને સિક્કાઓને લગતા અપરાધો જે છે તેની અંદર આપણે કલમ બસો ત્રીસ થી બસો ને ત્રેસઠ એ સમાવિષ્ટ થશે. અહીંયા આપણે પ્રકરણો યાદ રાખીશું તો કલમો પણ તમે પકડી પાડશો. પ્રકરણ તેર છે વજન માપકો અને અન્ય માપકોને લગતા અપરાધો જે કલમ બસો ચોસઠ થી બસો ને સડસઠ. ત્યાર પછી ચૌદ પ્રકરણમાં જાહેર સ્વાસ્થ્ય, સલામતી, સુગમતા અને વિશિષ્ટતા, એની સાથે શિષ્ટાચાર અને નૈતિક મૂલ્યોને લગતા અપરાધો એની વિગતો એમાં આપવામાં આવેલી છે. ત્યાર પછી પ્રકરણ પંદર ધર્મને લગતા અપરાધો કલમ બસો પંચાણું થી બસો ને અઠ્ઠાણું. પ્રકરણ સોળ જે છે એ છે માનવ શરીરને અસર કરતા અપરાધો.
તેની અંદર આપણે જોઈએ તો તેમાં છે કલમ બસો નવ્વાણું થી બસો ને સિત્યોતેર. એ પછી આપણે જોઈએ તો સરકારી મોહર અને સિક્કાઓને લગતા અપરાધો, તેમાં કલમો બસો અઠ્યોતેર થી બસો ને ચોસઠ સમાવિષ્ટ થાય છે. પ્રકરણ અઢાર દસ્તાવેજો અને સંપત્તિને જે નકશાઓ છે, સંપત્તિના લગતા નકશાઓના અપરાધો, એમાં કલમ બસો ત્રેસઠ થી બસો નેવ્યાસી ઈ. એ જ રીતે સેવાને લગતા કરારોના અપરાધી ભંગ જે બાબતો છે એમાં કલમ બસો ચારસો નેવું થી ચારસો ને બાણું. અને એ જ રીતે વીસમું પ્રકરણ લગ્ન સંસ્થાને લગતા અપરાધો ચારસો ને ત્રાણું થી લઈ ચારસો ને અઠ્ઠાણું સુધી જે છે એ એમાં સમાવિષ્ટ થાય છે. ત્યાર પછી પ્રકરણ વીસ અ પતિ અથવા તેના સગા દ્વારા થતી ક્રૂરતાને લગતા વિષય સાથેનું પ્રકરણ, જેમાં કલમ ચારસો અઠ્ઠાણું અ નો સમાવેશ થાય છે, એક જ કલમ એમાં છે. પ્રકરણ એકવીસ બદનક્ષી એનું નામ છે અને તેની અંદર કલમ ચારસો નવ્વાણું થી પાંચસો ને બે. એ જ રીતે પ્રકરણ બાવીસમાં અપરાધિક ધાક ધમકી, અપમાન અને કંદડગતને લગતી બાબતો છે અને એની કલમ છે ત્રણસો ઇઠ્યોતેર થી ચારસો ને બાસઠ. અને ત્યાર પછી પ્રકરણ ત્રેવીસ ગુના કરવાનો પ્રયાસ, જેમાં પણ કલમ એક છે પાંચસો ને અગિયાર, જે છેલ્લી કલમ છે. આ રીતે એક થી લઈ અને પાંચસો ને અગિયાર કલમો સાથે ઇન્ડિયન પિનલ કોડ તૈયાર થયેલું છે, જેમાં કુલ ત્રેવીસ પ્રકરણો આવેલા છે. કેટલીક યાદ રાખવા જેવી કલમોની પણ આપણે વાત કરી લઈએ. હા, પરીક્ષામાં બહુ મહત્વની છે એવી કેટલીક કલમો જે યાદ આપણે રાખી લઈએ છેલ્લી ઘડી માટે, જેમ કે કલમ ચૌદ સરકારી નોકરની વ્યાખ્યા, કલમ ઓગણીસ ન્યાયાધીશની વ્યાખ્યા, કલમ ઓગણત્રીસ દસ્તાવેજની વ્યાખ્યા, કલમ ચાલીસ ગુનાની વ્યાખ્યા, કલમ ચુમ્માલીસ ઈજાની વ્યાખ્યા અને કલમ ચોપન જે છે એ મૃત્યુની સજા હળવી કરવા અંગેની જે છે બાબત એ કલમ ચોપનની અંદર આવે છે. આ કલમો આપણે ખાસ યાદ રાખી લઈશું. એવી જ રીતે જે આગળ કેટલીક કલમો છે, કલમ પંચાવન આજીવન કેદની સજા હળવી કરવા, કલમ તોતેર જેમાં એકાંત કેદ, કલમ ચુમ્મોતેર જે છે એ કલમ ચુમ્મોતેર ની અંદર એકાંત કેદની સજા એને લગતી બાબત છે. ત્યાર પછી કલમ બ્યાસી જેમાં સાત વર્ષની નીચેની ઉંમરના બાળકે કરેલા કૃત્યને ગુનો ગણી શકાતો નથી અને કલમ ત્યાસી જે છે એ સાત વર્ષથી બાર વર્ષ વચ્ચેની ઉંમરના જે બાળકો છે એને પણ ગુનાહિત વૃત્તિમાં ગણવામાં આવતા નથી. એ પછી કલમ ચોર્યાસી જેમાં અસ્થિર મગજની વ્યક્તિએ કરેલું કૃત્ય એ પણ ગુનો નથી. કલમ એકસો ને સાત દુષ્પ્રેરણની વ્યાખ્યા.
કલમ એકસો ને સત્તર જે છે તેની અંદર દુષ્પ્રેરણ માટેની કેવી સજા હોઈ શકે એની વિગતો કલમ એકસો ને સત્તરમાં આપવામાં આવેલી છે. એ જ રીતે કલમ એકસો ને વીસ ગુનાહિત કાવતરાની વ્યાખ્યા વીસ ક અને કલમ એકસો વીસ ખ જે છે એ પણ એ જ રીતે એની સાથે જોડાયેલી છે. ત્યાર પછી કલમ એકસો ને ચોવીસ ક રાજદ્રોહ ગુનો, કલમ એકસો છેતાલીસ હુલ્લડની વ્યાખ્યા, કલમ એકસો ને સુડતાલીસ હુલ્લડ કરાવવા માટેની સજા, કલમ એકસો ને ઓગણસાઠ બખેડાની વ્યાખ્યા અને કલમ એકસો ને સાઠ એ બખેડાની સજા જે છે એ માટેની છે. અને છેલ્લે કલમ એકસો ને એકોતેર ચ લાંચ રૂશ્વત માટેની કલમ છે. ત્યાર પછી કલમ બસો ને ત્રીસ સિક્કાની વ્યાખ્યા, બસો ને એકત્રીસમાં આવે છે સિક્કા બનાવવાની સજા. એ જ રીતે કલમ બસો ને પંચાવનમાં ખોટા સ્ટેમ્પ પેપર બનાવવા માટે, કલમ બસો ને ઓગણસિત્તેર ચેપી રોગ ફેલાવવો, કલમ બસો ને બોતેર ખાવા પીવાની વસ્તુમાં ભેળસેળ કરવી અને છેલ્લે જે છે કલમ બસો ને ઓગણએંશી બેદરકારીથી વાહન ચલાવવું. એ જ રીતે કલમ બસો ને પંચાણું ધર્મનું અપમાન કરવું, કલમ ત્રણસો ખૂનની વ્યાખ્યા અને ત્રણસો ને બે કલમ એટલે ખૂનની સજા. ત્રણસો ને સાત કલમ જે છે ખૂનની કોશિશ માટેની છે અને ત્રણસો ને નવ જે કલમ છે મહત્વની કલમોમાં એમાં આપઘાત કરવાની કોશિશ એ ત્રણસો ને નવ કલમની અંદર આવે છે. જે અમુક કલમો મહત્વની છે પરીક્ષા માટે, એટલે આ કલમો હું તમારી સામે અહીંયા રજૂ કરું છું વિદ્યાર્થી મિત્રો. એ પછી જોઈએ કલમ ત્રણસો ને બાર સ્વેચ્છાપૂર્વક ગર્ભપાત. એ જ રીતે કલમ ત્રણસો ને તેર સ્ત્રીની સંમતિ વિના કરાવેલ ગર્ભપાત. એ જ રીતે ત્રણસો એકાવન હુમલાની વ્યાખ્યા, ત્રણસો ને ત્રેસઠ જે છે એ અપહરણની સજાની કલમ છે, ત્રણસો પંચોતેર એમાં બળાત્કારની વ્યાખ્યા અને ત્રણસો ને છોતેર કલમ જે છે એમાં બળાત્કારની સજાની વિગતો રજૂ કરવામાં આવી છે એ કલમની અંદર. એ જ રીતે કલમ ત્રણસો ને અઠ્યોતેર જે છે તેમાં ચોરીની વ્યાખ્યા, ત્રણસો ને ઓગણએંશી ની અંદર ચોરીની સજા, ત્રણસો ને નેવું કલમ જે છે એને યાદ રાખીશું લૂંટની વ્યાખ્યા માટે, ત્રણસો ને એકાણું ની કલમને ધારની વ્યાખ્યા માટે અને સાથે સાથે આપણે યાદ રાખીશું ચારસો નેવ્યાસી ક ચલણી નોટો બનાવી, બહુ મહત્વની કલમ છે આ. ચારસો ચોરાણું પતિ અથવા પત્નીની હયાતમાં બીજા લગ્ન કર્યા હોય એના માટેની એ કલમ છે. એ જ રીતે ચારસો ને છત્તાણું જે કલમ છે ચારસો ને સત્તાણું કલમ વ્યભિચાર માટે, ચારસો ને અઠ્ઠાણું ક પત્ની પર ત્રાસ માટેની એ કલમ છે.
કલમ પાંચસો બદનક્ષીની સજા, કલમ પાંચસો ને ત્રણ જે છે તે છે ગુનાહિત ધમકીની વ્યાખ્યા અને કલમ પાંચસો ને સાત પત્ર દ્વારા ધમકી અને છેલ્લી કલમ એ પાંચસો ને અગિયાર આજીવન કેદ કે બીજી કોઈ પણ કેદમાં જે શિક્ષા થઈ હોય તો એને લગતા ગુનાહિત કૃત્યોમાંથી સજા ઓછી કરવાની બાબત માટે. તો મિત્રો, આ રીતે આ તૈયારી તમે કરી લો, યાદ કરી લો અને તમારી આવનારી પરીક્ષા માટે તમને બેસ્ટ ઓફ લક.